ચાર ગાંધીનગરથી પ્રાપ્ત થયા છે. પાટનગર ગાંધીનગરમાં વિકાસ ખાડામાં ગયો છે. ગાંધીનગરમાં વરસાદ પડતા ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. પાટનગર ગાંધીનગરમાં જો આવી સ્થિતિ હોય તો રાજ્યના અનેક જિલ્લાઓની તો વાત જ ના કરાય. સામાન્ય વરસાદમાં પણ ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે.
ગાંધીનગર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ ભુવાઓ પડવાની સ્થિતિ જે છે તે યથાવત રહી છે. 2 દિવસ અગાઉ રવિવારે પડેલા વરસાદમાં અનેક ગાડીઓ જે છે તે ભૂવામાં ફસાઈ હતી, ત્યારે આજે પણ વહેલી સવારે પડી રહેલા સામાન્ય અને ધીમી ધારે વરસાદમાં પણ ભૂવા પડવાની સ્થિતિ જે છે તે યથાવત રહી છે. ગાંધીનગરના સેક્ટર 12માં પ્રવેશતા રસ્તા પાસે જ મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે. આજે સવારે વહેલી સવારે અહીંયાથી પસાર થતી ગાડી જે હતી તે પણ આ ભૂવામાં ફસાઈ હતી. ભૂવાને પગલે ગાંધીનગરમાં થઈ રહેલો જે વિકાસ છે ત્યાં ક્યાંક ખાડામાં ગયા હોય તેવા દ્રશ્યો જે છે તે હાલ ગાંધીનગર શહેરના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. વહેલી સવારે અહીંયાથી પસાર થતી ગાડી જે હતી તે આ ભૂવામાં ફસાઈ હતી અને તેને જ લઈને ગાડીને પણ મોટું નુકસાન જે છે તે થયું હતું. આ પાણીની ગટર છે કે જે ગટરની બાજુમાં જ આ મસ્ત મોટો ભૂવો જે છે તે સામાન્ય વરસાદમાં પડ્યો હતો. અગાઉ પણ રવિવારે અનેક જગ્યાએ ગાડીઓ ફસાયા હોવાની અને ભૂવાઓ પડ્યા હોવાના દ્રશ્યો જે છે ગાંધીનગર શહેરમાં સામે આવ્યા હતા. ત્યારે વધુ એક ભૂવાઓ જે છે તે ગાંધીનગર શહેરમાં હાલ જોવા મળ્યા છે. ચોમાસામાં જ ખોદકામની જે સ્થિતિ હતી તેને લઈને હાલ નાગરિકોને પોતાની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર જે છે તે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સંજય જાદવ સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર. ગાંધીનગરના થઈ રહેલા વિકાસના ખાડાઓના દ્રશ્યો જે છે તે હાલ ગાંધીનગર શહેરમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગર શહેરના સેક્ટર 3B પાસેથી પસાર થતા રોડ ઉપર કામ કરવામાં આવ્યું હતું. ચોમાસાની સિઝનમાં જ પાણીની લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, વરસાદમાં આજે પુરાણ કરાયું હતું તે પુરાણમાં ખાડાઓ પડી ગયા છે. રવિવારે પડેલા વરસાદમાં સેક્ટર 3માં એમ્બ્યુલન્સ સહિત ફાયરની ગાડી પણ ફસાઈ હતી અને તેને લઈને જે તંત્ર દ્વારા ચોમાસાની સિઝનમાં જે કામ કરવામાં આવી રહ્યું હતું તેના દ્રશ્યો પણ ABP અસ્મિતાએ પ્રસારિત કર્યા હતા. છતાં પણ તંત્ર દ્વારા આ કામગીરી ચોમાસા દરમિયાન જ કરવામાં આવી અને તેનો ભોગ જે છે તે ગાંધીનગરના શહેરીજનોને બનવું પડી રહ્યું છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, થોડા દિવસો અગાઉ જ અહીંયા આગળ ખોદકામ કરીને પાણીની અને ગટરની લાઈન નાખવાનું કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પડેલા વરસાદમાં આ ખાડાઓ જે છે તે ગાંધીનગરના સેક્ટર 3ના રિંગ રોડ ઉપર જોવા મળી રહ્યા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ ગભરાઈને એટલે કે મુશ્કેલીઓનો સામનો કરતા હોય તેવા દ્રશ્યો જે છે તે સેક્ટર 3માં જોવા મળી રહ્યા છે. હાલ તો આ એક બાજુનો જે રોડ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ અજાણ્યા લોકો, અજાણ્યા વાહન ચાલકો રાત્રે ક્યારેક આ જે ભુવાઓ પડ્યા છે, જે ખાડાઓ પડ્યા છે તેનો ભોગ બને તો તેના માટે જવાબદાર કોણ? કેમેરામેન સંજય જાદવ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.